નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સોમનાથ પવિત્ર ત્રિવેણી સંગમમાં સોમનાથ ટ્રસ્ટ નાસા પે એન્ડ યુઝ શૌચાલયના મળ પાણીનો કદડો લેવાય છે. સ્વચ્છતા પવિત્રતાના છડેચોક ધજાગરા. સોમનાથ પ્રભાસ પાટણમાં પવિત્ર ત્રિવેણી સંગમે સોમનાથ ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ બોર્ડ તરફથી સોમનાથ ત્રિવેણી આવતા યાત્રિકો માટે મોટા ખર્ચે પે એન્ડ યુઝ શૌચાલય બનાવેલું છે, જેમાં આ શૌચાલયના ગટરની ટાંકી 2 દિવસથી છલકાય છે અને જેનું ગંદુ મળમૂત્રવાળું ગોબરું પાણી પવિત્ર ત્રિવેણી નદીમાં નજીક હોવાથી પહોંચે છે અને નદીના જળ સાથે સતત વિલય થાય છે. આ પવિત્ર ત્રિવેણી નદી ઉપર દેશ દેશાવરના યાત્રિકો વિધિ વિધાન કરવા આવે છે અને અસ્થિ વિસર્જન પણ કરે છે, સાથોસાથ આચમન પણ લે છે. સ્થાનિક નાસા શૌચાલયની બેદરકારીથી આ બાબત ગંભીર બેદરકારી ખુલ્લેઆમ જણાય છતાં કરાય છે. એટલું જ નહીં પણ આ શૌચાલયમાં બાથરૂમ ચાર્જ છે. યાત્રિકો પાસેથી રૂપિયા 5 ઉઘરાવાય છે. બહારના યાત્રિકો ઝાઝી રકઝક કરી શકતા નથી, એટલે બોલચાલને અંતે પણ મજબૂરીથી તેને ચાર્જ ચૂકવવો પડે છે. આજે જે ગંદુ મળવાળું પાણી ત્રિવેણી જવાના કાચામાંથી નદીમાં ભરે છે, તેની ઉપર યાત્રિકોને જવું પડે છે, ત્યારે મોં સાડલા કે રૂમાલથી ઢાંકી પગના ચપ્પલ જે મળવાળા ગંદા રગડાથી ખરડાયા હોય તેને ધોવાનું પણ ગમતું ન હોવા છતાં કરવું પડે છે. સોમનાથ ટ્રસ્ટે અને જિલ્લા કલેક્ટરે તાબડતોડ આ બાબતમાં પગલાં લઈ યાત્રિકો મહિલા પાસેથી ઉઘરાવાતો પરાણે ચાર્જ બંધ કરાવવો જોઈએ અને નદીના જળમાં પ્રદૂષણ ઠલવાતા નાસા સંચાલક બેદરકારી સામે ધોરણસરની કાર્યવાહી કરવી દાખલો બેસાડવો જોઈએ. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.
मेरा नाम वीर शर्मा है, मैं उड़ीसा से आया हूँ और जहाँ हम देखते हैं पुरी धाम को, कि हम यहाँ आए हैं त्रिवेणी संगम में, सोमनाथ के पास में है ये स्थान। और मैं सोचा था त्रिवेणी संगम एक इतना अच्छा स्थान है, एक धार्मिक स्थान है, जहाँ पे हमको इतनी साफ सफाई के साथ हमें जो त्रिवेणी संगम हम जो तीन नदियों के संगम से बनता है, हम उसको टच करके हम अपना आप को बहुत ही गर्ववान सोचते हैं। वो जगह को अभी हम देखने आए तो उसमें इतना गंदा जगह पर, मतलब एक इतना गंदा प्रदूषण है कि आप देखिए, हमारे पीछे टॉयलेट है, ये टॉयलेट का ही पानी त्रिवेणी संगम में जा रहा है, जो कि हम हिंदू लोगों के लिए बहुत गंदा है कि कहीं स्वच्छ का पानी ही त्रिवेणी संगम में यूज होता है। तो हम ये चाहते हैं प्रशासन इसको ध्यान दे और ये जगह से अलगाए टॉयलेट को। टॉयलेट के लिए बहुत सारी जगह हैं और टॉयलेट का पानी टॉयलेट के अलग जगह होना चाहिए। त्रिवेणी संगम हमारा एक हिंदू का एक विशेष स्थल है और आस्था का एक स्थल है, जिसको ऐसे प्रशासन थोड़ा ध्यान देना चाहिए।